પાટણ તાલુકાના ખાનપુર રાજકુવા ગામના નગીનભાઈ ગણેશભાઈ નામના કોન્ટ્રાક્ટર દ્વારા પાટણ તાલુકા પંચાયત હસ્તક પોતાના ગામમાં કરેલ પેવર બ્લોકની કામગીરીના પેમેન્ટ મેળવવા છેલ્લા કેટલાય સમયથી તલાટી દ્વારા તેઓને હેરાન પરેશાન કરતા હોય અને તલાટી વિરુદ્ધ કરવામાં આવેલી એટ્રોસિટીની ફરિયાદને પાછી ખેંચી લેવા બાબતે ખાનપુર રાજકુવા ગામના પાંચ ઇસમો તલાટી, વહીવટદાર અને તાલુકા વિકાસ અધિકારીના માનસિક ત્રાસને લઈને મંગળવારના રોજ તેઓએ પાટણ તાલુકા પંચાયત કચેરીમાં ઝેરી દવા ગટગટાવી આત્મહત્યાનો પ્રયાસ કરતા સનસનાટી મચી જવા પામી હતી. જો કે આ બાબતની જાણ પાટણ તાલુકા પંચાયત કચેરીના તાલુકા વિકાસ અધિકારીને થતાં તાત્કાલિક તેઓએ એકસો આઠને બોલાવી નગીનભાઈને સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જ્યાં હાલ તેઓની હાલત ગંભીર હોવાનું તેઓના પુત્રએ જણાવ્યું હતું. આ બાબતે મળતી હકીકત મુજબ પાટણ તાલુકાના ખાનપુર રાજકુવા ખાતે રહેતા અને ગવર્મેન્ટના લેબર કોન્ટ્રાક્ટરનું કામ કરતા નગીનભાઈ ગણેશભાઈએ પોતાના ગામમાં પેવર બ્લોકની કામગીરીનો કોન્ટ્રાક્ટ રાખી આ કામગીરી પૂર્ણ કરી હતી અને કામગીરી પૂર્ણ થયા બાદ પેમેન્ટ માટે તેઓને કોઈ કારણોસર તલાટી દ્વારા હેરાન પરેશાન કરતા હોય આજથી દોઢ મહિના પહેલા તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં જ નગીનભાઈ મકવાણાની જાતિ અપમાનિત શબ્દો બોલી તેઓનું અપમાન કરતા તેઓએ તલાટી વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ પણ નોંધાવી હતી. જ્યારે ખાનપુર રાજકુવા ગામના પાંચ ઇસમો તલાટી, વહીવટદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા વારંવાર તેઓને ફરિયાદ પાછી ખેંચી લેવા અને જાનથી મારી નાખવાની ધમકી આપી તેઓને માનસિક ત્રાસ આપતા હોય મંગળવારના રોજ પોતાના પેમેન્ટ અને વારંવારના માનસિક ત્રાસને લઈને પરેશાન બનેલ નગીનભાઈએ પાટણ તાલુકા પંચાયત કચેરી કેમ્પસમાં ઝેરી દવા ગટગટાવી તાલુકા વિકાસ અધિકારીની ઓફિસમાં પહોંચ્યા હતા અને તે દરમિયાન તેઓને ઉલટી થતાં તાલુકા વિકાસ અધિકારી સમય પારખી તાત્કાલિક એકસો આઠને ફોન કરી નગીનભાઈને સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જે હાલ તેઓની આઈસીયુમાં સારવાર ચાલી રહી હોય તેઓની સ્થિતિ નાજુક હોવાનું તેઓના પુત્ર લલિતભાઈ મકવાણાએ જણાવ્યું.
કે રન.
મારા મારું નામ મકવાણા લલિતભાઈ નગીનભાઈ. મારા પિતાશ્રીનું નામ મકવાણા નગીનભાઈ ગણેશભાઈ. અ, ત્રણ માસ અગાઉ અમે પ્યોર બ્લોકનું પ્યોર બ્લોકનું કામ ખાનપુર રાજકુવા અનુસૂચિત જાતિ જાતિ વિસ્તારમાં મારા પિતાશ્રીએ નામે નગીનભાઈ ગણેશભાઈએ કામ કરેલું. પણ અ, અવારનવાર અમે બિલને બિલ- બિલની ઉઘરાણી કરતા ટીડીઓ સાહેબની ઓફિસમાં તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તલાટીશ્રીએ મારા પિતાશ્રીના જા- અ, જાતિ વિરોધ અ, બોલે અપમાનિત કર્યા હતા. એ જાતિ વિરોધના કારણે અમે એટ્રોસિટી એક્ટ દાખલ કરેલી છે અને તોય છતાં મારા પિતાશ્રી વારંવાર બિલની ઉઘરાણી બિલની બિલની રકમ ટોટલ સુડતાલીસ હજાર રૂપિયા હતી. સુડતાલીસ હજારની રકમની વારંવાર ઉઘરાણી કરતા એટલે જે ગામના પાંચ ઈસમો ઊભા કરેલા, ટીડીઓ સાહેબનો વહીવટદાર અ, શારદાબેન, મેન આરોપી અ, નામે તલાટી વિઠ્ઠલભાઈ અ, વિઠ્ઠલભાઈ રબારી રહે સંખારીવાળા, એ વારંવાર આ આ મા- મારા પિતાશ્રીને ટોર્ચર કરતા કે આ એટ્રોસિટી દાખલ કરી તું પાછી ખેંચી લે, આ તારા જેટલી અરજીઓ કરી પાછી ખેંચી લે, તને ગામમાં રહેવા નહીં દેવાનું, તું ગામમાં ગામમાં જે માણસો ઊભા કર્યા છે તને રાતે ઊંઘ્યા છે પેટ્રોલ છાંટીને તને હળગાઈ મારવામાં આવશે અને તને જાનથી મારી નાખવાની ધમકી. એના કારણે કાલના સુમ કાલના બપોરના સુમારે મારા પિતાશ્રી તાલુકા પંચાયતની અંદર એને દવા પીધેલ હતી. દવા પીધેલ અને પીધે- દવા પીધેલી હતી. દવા પીધા પછી એકસો આઠના માફત અહીંયા ધારપુર આ તાત્કાલિક સારવારની અંદર એડમિટ કરેલા હતા. પછી કાલે આઈસીયુની અંદર મારા પિતાશ્રીને દાખલ. હાલ હાલની કા- હાલ હાલ હાલની હાલની પોઝિશન મારા પિતાશ્રીની બહુ ગંભીર છે અને અનુસૂચિત જાતિના લોકોને મારા પિતાશ્રી નામે નગીનભાઈ ગણેશભાઈને સાચો ન્યાય મળે અને આર્યા જે આઠ ઈસમો છે, આઠે આઠ ઈસમોમાં કાયદેસરની કાર્યવાહીને સજા થાય એવી મારી નમ્ર અરજ છે.
ઘટના બની હતી કાલે શું?
અ, ખાનપુર રાજકુવા ગામના મકવાણા નગીનભાઈ ગણેશભાઈ, જેઓ ગામમાં અનુસૂચિત જાતિના વિસ્તારમાં પેવર બ્લોકનું કામ કર્યું હતું આજથી ત્રણ મહિના પહેલાં, અને એનું બિલ હતું સુડતાલીસ હજાર રૂપિયા. જે બિલ લેવા માટે છેલ્લા ત્રણ મહિનાથી તાલુકા પંચાયતમાં તથા વહીવટદાર શારદાબેન દેસાઈ અને તલાટી વિઠ્ઠલભાઈ દેસાઈ આમના વારંવાર રજૂઆત કરતા હતા, છતાં એમનું બિલ મળ્યું નહીં. એટલે અ, ગઈકાલે અ, એની પહેલાં પણ તાલુકા વિકાસ અધિકારીને મળ્યા, ઘણીવાર વાત કરી, કારણ કે તાલુકા વિકાસ અધિકારી એ તાલુકાના રાજા છે. એ પોતે જો બિલ ચૂકવી આપ્યું હોત તો આજે એમણે જે આત્મવિલોપનની કોશિશ કરી અને જીવન મરણ વચ્ચે અહીં ધારપુરની અંદર ઝોલા ખાય છે તે બનાવ ના બન્યો હોત. અનુસૂચિત જાતિના લોકો સાથે જ શા માટે આવું કરવામાં આવે છે એ પહેલો પ્રશ્ન છે. બીજા નંબરે જે પણ આરોપીઓ છે આમની સાથે શારદાબેન, વિઠ્ઠલભાઈ રબારી, શારદાબેન રબારી અને અન્ય ત્રણથી પાંચથી છ વ્યક્તિ છે. મુખ્ય તાલુકા વિકાસ અધિકારી પણ આમાં જવાબદાર છે, એટલા જ જવાબદાર છે જેટલા વહીવટદાર અને તલાટી જવાબદાર છે. તો આ તમામ ઉપર કાયદેસર એફઆઈઆર નોંધી, જાણવા જોગ નહીં, કાયદેસર એફઆઈઆર નોંધી એ આઠે આઠની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આજે આત્મવિલોપન કરનાર નગીનભાઈ મકવાણા છે એમના પરિવારને ન્યાય આપવામાં આવે, જેથી કરી અને બીજા કોઈ પણ અનુસૂચિત જાતિ સમાજના કે અન્ય સમાજના કોઈ પણ જે પણ વ્યક્તિઓને અન્યાય થાય છે એ આવું કોઈ પગલું ભરે નહીં. આવી મારી સમાજ તરીકે અને સમાજના વ્યક્તિ તરીકે મારી માગણી છે.